કેવડાના અથાણામાં મેઇન બે બાબતો હોય છે કે જેમાં ફૂગ તેમજ તે ચીકણા ના રહેવા જોઈએ, તેમજ તેમાં કડવાશનો ભાગ બિલકુલ ના રહેવો જોઈએ. તો એવી ઘણી નાની નાની બાબતો છે કે જેનું તમે ધ્યાન રાખશો ને તો આખું વરસ તમારું અથાણું છે ને એ બિલકુલ બગડશે નહીં, એવું ને એવું રહેશે. તો ચાલો ફટાફટ આવું કેવડાનું અથાણું બનાવવાની શરૂઆત કરીએ. અત્યારે કેવડાની સિઝન છે તો તમને માર્કેટમાં આ રીતના kevda જોવા મળતા હશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કિલો જેટલા kevda લીધેલા છે, જેને મેં ત્રણથી ચાર પાણીએ ધોયા બાદ આ રીતના એક મોટી તપેલીમાં તેને બે દિવસ માટે પલાળી દીધા હતા. આ બે દિવસમાં મેં ચાર વાર આમાં પાણી બદલેલું છે, એટલે કે એક દિવસમાં બે વાર તમારે આમાંથી પાણી બદલવાનું રહેશે. અને જ્યારે તમે આમાંથી છથી સાત કલાકના અંતરે પાણી બદલશો ને ત્યારે ઉપરનું જે પાણી છે ને તે તમને વ્હાઈટ કલરનું દેખાશે અને થોડું સ્મેલ પણ આવશે. એટલે કે આ પાણી છે ને એકદમ કડવાશવાળું હોય છે, તો કડવાશનો ભાગ આમાંથી બિલકુલ આ રીતના કરશો ને તો નીકળી જશે. તો એક દિવસમાં તમારે બે વાર આમાંથી પાણી ચોક્કસથી બદલવાનું રહેશે, એટલે જે કંઈ કડવાશ હશે ને એ બધી જ આમાંથી દૂર થઈ જશે. અને ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, બે દિવસ બાદ હવે અહીંયા થોડા તમને kevda પોચા પડી ગયેલા કે પછી કંઈ તૂટેલા હોય કે પછી બગડેલા હોય તો એવા kevda તમારે આમાંથી દૂર કરી દેવાના રહેશે. હવે કેવડાને કાણાવાળા વાસણમાં કાઢી લેશું, એટલે જે કંઈ પાણી હશે એ આમાં બધું નીચે નીતરી જશે અને kevda છે એકદમ સારી રીતે કોરા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેં બધા જ kevda છે ને એ સારી રીતે નિતારી લીધા છે. કેવડાને બોળવા માટે આપણને કેરીના ખાટા પાણીની જરૂર પડતી હોય છે. તો ફ્રેન્ડ્સ, કેરીનું ખાટું પાણી કેવી રીતે બનાવવું તો એનો વિડીયો મેં મારી ચેનલ પર અપલોડ કરેલો છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો અને હું તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, આપણા કેવડામાંથી જે કંઈ પાણી હતું ને એ એકદમ સારી રીતે નીતરી ગયું છે અને kevda પણ સરસ એવા કોરા થઈ ગયા છે. તો હવે આપણે તેને કાચની બરણીમાં ભરી લઈએ. કાચની બરણીમાં પાણીવાળા અથાણા છે ને ખૂબ જ સારા રહેતા હોય છે. તો મેં અહીંયા એક કાચની બરણી લીધેલી છે. તો હવે આપણે આમાં તૈયાર કરેલા kevda એડ કરીશું. આ બરણીમાં જેટલા સમાણા એટલા મેં અહીંયા kevda ભર્યા છે અને બાકીના બીજી બરણીમાં ભરીશું. તો હવે અહીંયા હું કેરીનું ખાટું પાણી એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા kevda બુડબુડા રહે ને તેટલું આપણે ખાટું પાણી એડ કરવાનું રહેશે. kevda બિલકુલ દેખાવા ના જોઈએ તો એ વાતનું એક ખાસ ધ્યાન રાખવું.
જો kevda તમે બુડબુડા નહીં રાખો ને તો તેમાં ફૂગ વધવાના ચાન્સીસ વધી જશે અને તે kevda છે ને એ ચીકણા પણ થઈ જશે. તો આ વાતનું કંઈ ખાસ ધ્યાન રાખવું. તો અહીંયા મેં kevda બુડબુડા રહે તેટલું પાણી એડ કર્યું છે અને આ રીતના ચમચાથી પ્રેસ કરી દઈશું એટલે kevda છે એ દેખાય નહીં, પરંતુ ઉપર આપણે પાણીનો ભાગ જ દેખાય. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને આઠથી નવ દિવસ જેટલા આપણે આને બહાર રાખીશું, પરંતુ દિવસમાં આપણે આને ત્રણથી ચાર વાર આ રીતના ઉપર નીચે કરવાના, એટલે બરણીને આ રીતના હલાવીને તેને મિક્સ કરી દેવા, એટલે એકદમ સારી રીતે તે મિક્સ થઈ જશે અને ઉપર જે જારીવાળું પાણી હશે એ પણ નહીં વળે અને kevda એવા ને એવા રહેશે. અને અને આ અથાણાને તમે આઠથી નવ દિવસ બહાર રાખ્યા બાદ તરત તમારે ફ્રીજમાં મૂકી દેવાના રહેશે, તો જ અથાણું સારું રહેશે. અને તમારે જ્યારે જેટલું ખાવું હોય, એટલે કે બે ત્રણ દિવસનું એક હારે કાઢી લેવાનું અને બાકીનું છે એ ફ્રીજમાં મૂકી દેવાનું, તો એક વરસ સુધી તમારું અથાણું એ બગડશે નહીં, પરંતુ એવું ને એવું રહેશે. આઠથી નવ દિવસ બાદ ફ્રેન્ડ્સ અહીંયા જુઓ, આપણા kevda છે ને એકદમ સારી રીતે અથાઈ ગયા છે અને તેનો કલર છે ને એ સાવ ચેન્જ થઈ ગયો છે. તો એકદમ પરફેક્ટ એવા કેવડાનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે ક્યારે બનાવો છો આવું કેવડાનું અથાણું એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની આ અથાણાની recipe તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.